દક્ષા પ્રજાપતિ. હું દક્ષા પ્રજાપતિ, MDP news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. નવરાત્રિમાં આજે પાંચમું નવરાત્રું છે. સૂર્યદર્શન સોસાયટી, બેચરપુરા ફાટક 12માં આજે ધામધૂમથી નવરાત્રિનું આયોજન રાખેલું હતું. એમાં આજે પાંચ નોરતાની પાંચમ હતી, એટલે આજે ખેલૈયાને પૂછી કે એમનો આજ પાંચમ નોરતું કેવું રહ્યું? આજનું પાંચમું નોરતું તમારું કેવું રહ્યું અને સોસાયટીમાં શું શું પ્રોગ્રામ રહ્યો છો?
ખૂબ સરસ રહ્યું અને સોસાયટી અમારી સૂર્યદર્શન પરિવારમાં દર વર્ષે આમને આમ નવરાત્રિ થાય છે. તેમાં વેશભૂષા અલગ અલગ, બધા સાડીઓમાં ટ્રેડિશનલ લુક અને બધા નાચવા આવે છે.
ઇનામ વિતરણ,
બધા રાજી ખુશીથી અને ધામધૂમથી નવરાત્રિ ઉજવાય છે.
નાસ્તા આપવામાં આવે છે.
તેમાં નાસ્તો આપવામાં આવે છે અને લાડી લકી ડ્રો કરવામાં આવે છે. તેમાં લકી ડ્રોમાં બધાને
કાલે લકી ડ્રો કરવાનો,
નાચતા નાચતા લેવા લકી ડ્રો લેવા આવે છે અને સારી રીતે એવો નવરાત્રિ ઉજવાય છે. અમારા સૂર્યદર્શન પરિવારને હોશ ઉલ્લાસથી આ નવરાત્રિનો માહોલ હોય છે.
હર્ષોલ્લાસ સાથે ઉજવીએ છીએ.
અમે સરસ સંપીને બધા એક જ સાથે હળી મળી અને નવરાત્રિ ઉજવીએ છીએ અને ત્યાં અમારે ઇનામનું પણ વિતરણ કરવામાં આવે છે અને પાંચમ અથવા આઠમના દિવસે અમે સમૂહ આરતી પણ કરીએ છીએ અને નાસ્તાનું પણ વિતરણ કરવામાં આવે છે.
આજે શું આયોજન રાખવામાં આવ્યું હતું? આજે પાંચમ હતી નવરાત્રિમાં, તો આજનું શું આયોજન હતું અહીંયા સોસાયટીમાં?
કાલે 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 રાખ્યું ને કાલે.
આજનું આયોજન હતું, અમે સમૂહ આરતી કરી અને બધાએ નવા નવા ડ્રેસ, અમને જે એક લાગે છે, અમે બધા જુદા જુદા ડ્રેસો બધાએ નવરાત્રિ રમ્યા, રાસ ગરબા રમ્યા અને એમાં બહુ જ મજા આવી.
ગરબા રમ્યા.
હું દક્ષા પ્રજાપતિ એમડીપી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે પાંચમું નોરતું સૂર્યદર્શન સોસાયટીમાં આજે પાંચમું નોરતાની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. ચલો ખેલૈયાને પૂછી છીએ અને સોસાયટીના પ્રમુખ અને મંત્રી અને આપણે એમનો અભિપ્રાય લઈએ છીએ. શું કહેવા માંગો છો?
અમારો સૂર્યદર્શન પરિવાર નવરાત્રિનો મહોત્સવ ખૂબ ધામધૂમથી ઉજવી રહ્યું છે. અમારે અહીં નાસ્તા વિતરણ દરેક દરેક દિવસે નવે નવ નોરતામાં નાસ્તા વિતરણ થાય છે.
નવે નવ નોરતા છે.
ટ્રેડિશનલ ડ્રેસના લોકો આવે છે. ખેલૈયા ખૂબ આનંદથી, ખૂબ હર્ષોલ્લાસ સાથે અમારો સૂર્યદર્શન પરિવાર હળી મળી અને આ ભાઈઓ ભાઈઓ એકબીજાને ખભે ખભે મિલાવી અને નવરાત્રિ મહોત્સવ ખૂબ ઉજવી રહ્યા છે આનંદથી.
ભાઈયન તરીકે રહે છે.
બાળાઓ પણ ખૂબ આનંદથી નાચી રહી છે. ગઈકાલે ઇનામ વિતરણનો પણ અમારે ત્યાં ઇનામ વિતરણનો પણ કાર્યક્રમ કરેલ હતો.
વિતરણ કર્યું હતું, આજે જ
આજે પણ ઇનામ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવેલ છે અને આજે મહાઆરતી, સમૂહ આરતી કરી છે. મહાપ્રસાદનું પણ આયોજન થાય છે. એમ ધામધૂમથી અમારો સૂર્યદર્શન પરિવાર હળી મળી અને સૂર્યદર્શન પરિવાર આ નવરાત્રિની ઉજવણી કરે છે,
રહી છીએ બધા, પણ બધા ભાઈયા તરીકે રહી છે. 50 ઘર જેવી સોસાયટી છે. અમે ભાઈયા તરીકે રહી છીએ, ભાઈયા તરીકે અમે સારી રીતે પ્રસંગ બધો ઉજવીએ છીએ અને નાસ્તો પણ દરેકે નવે નવ નોરતા અમે રાખીએ છીએ અને વિતરણ કરીએ છીએ.
ઉજવણી કરી.
અમે સારું ઇનામ બી રાખીએ છીએ. બસ.